મહેસાણાથી મોજશોખ માટે સુરત આવેલા સાળા બનેવીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી 8 ગુનાનો ભેદ ઉકેલ્યો. મહેસાણા જિલ્લાના ચાણસ્મા ગામમાંથી મોજ મસ્તી માટે સુરત આવેલા સાળા બનેવીની ચોરોની જોડી વિરુદ્ધ પોલીસે ધરપકડની કામગીરી હાથ ધરી છે, કામગીરી કરી છે. પકડાયેલા શખ્સોએ સુરતમાં આવીને સૌપ્રથમ બાઇક ચોરી કરી અને પછી તેનો ઉપયોગ ઘરફોડ માટે કરતા હતા. હવે પોલીસ તપાસમાં 8 ગુનાના ભેદ ઉકેલાયા અને વધુ ગુનાનો ભેદ ઉકેલાય તેવી સંભાવના છે. ક્રાઇમ બ્રાન્ચે મળેલી બાતમીના આધારે ખુલાસો થયો કે રોહિત ઉર્ફ મોડલ અશોક દેવી પૂજક અને તેનો બનેવી હરીશ સુરેશભાઈ દેવી પૂજક સુરતમાં ઘરફોડ ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. બંને થોડા સમય પહેલા મહેસાણાથી સુરતમાં આવ્યા હતા. તેઓ સુરત પહોંચ્યા બાદ પહેલા બાઇકની ચોરી કરી હતી, પછી તે જ વાહનોનો ઉપયોગ કરીને રાત્રિના સમયે ખાલી ઘરોમાં ઘૂસીને ચોરી કરતા હતા. પોલીસે પિયુષ પોઈન્ટ પાંડેસરા વિસ્તારમાં બંને આરોપીઓના ભાડાના મકાન પર રેડ કરી પકડી પાડ્યા હતા. પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું કે બંનેએ ઉમરા વિસ્તારમાં એક ઘરફોડ ચોરી કરી તેમજ અલગ અલગ વિસ્તારમાંથી સાહિત બાઇકની ચોરી કરી છે. આ તમામ વાહનો તેઓએ છુપાવ્યા બાદ રાજ્યમાં સસ્તા ભાવે વેચી દેતા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.